ચિંતન શિબિર બે હજાર ચોવીસ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને મંત્રીમંડળના સભ્યો સોમનાથ મંદિર ખાતે સમૂહ સ્મૃતિ તસવીર સાથે યાદગાર ક્ષણના સાક્ષી બન્યા. ચિંતન શિબિરના બીજા દિવસે પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મહાદેવના પ્રાંગણમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં મંત્રીમંડળના સભ્યો અને ચિંતન શિબિરના સહભાગીઓ સમૂહ સ્મૃતિ તસવીર રૂપે યાદગાર ક્ષણોના સાક્ષી બન્યા હતા. શ્રી સોમનાથ મહાદેવ મંદિર પરિસરમાં મંત્રી પરિષદના તમામ મંત્રીશ્રીઓ, મુખ્ય સચિવશ્રી સાથે તમામ સહભાગીઓ આ કાર્યક્રમમાં જોડાયા હતા. મુખ્યમંત્રીશ્રીની ઉષ્માસભર પ્રેરક ઉપસ્થિતિ સાથે આ ક્ષણો યાદગાર બની હતી. મંડળના સભ્યો સોમનાથ મંદિર ખાતે સમૂહ સ્મૃતિ તસવીર સાથે યાદગાર ક્ષણના સાથી બન્યા. ચિંતન શિબિરના બીજા દિવસે પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મહાદેવના પ્રાંગણમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં મંત્રીમંડળના સભ્યો અને ચિંતન શિબિરના સહભાગીઓ સમૂહ સ્મૃતિ તસવીર રૂપે યાદગાર ક્ષણોના સાક્ષી બન્યા હતા. શ્રી સોમનાથ મહાદેવ મંદિર પરિસરમાં મંત્રી પરિષદના તમામ મંત્રીશ્રીઓ, મુખ્ય સચિવશ્રી સાથે તમામ સહભાગીઓમાં કાર્યક્રમમાં જોડાયા હતા. મુખ્યમંત્રીશ્રીની ઉષ્માભર પ્રેરક ઉપસ્થિતિ સાથે આ ક્ષણો યાદગાર બની હતી. સરકારી સેવાઓના સુદૃઢીકરણ માટે એઆઈ ટેકનોલોજીના ઉપયોગ અંગે માર્ગદર્શક વક્તવ્ય સત્ર. સોમનાથ ખાતે આયોજિત રાજ્ય સરકારની અગિયારમી ચિંતન શિબિરના બીજા દિવસે સરકારી સેવાઓના સુદૃઢીકરણ માટે ડીપ ટેકનોલોજીના ઉપયોગ તથા એઆઈ અને ડેટા એનાલિટિક્સ વિષય ઉપર મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની વિશેષ ઉપસ્થિતિમાં માર્ગદર્શક વક્તવ્ય સત્ર યોજવામાં આવ્યું હતું. એનવીડિયાના ડાયરેક્ટર શ્રી જીગર હાલાણીએ સરકારની જનકલ્યાણકારી સેવાઓની સુલભતા અને સરકારી વ્યવસ્થાપનમાં એઆઈ ટેકનોલોજીના ઉપયોગ અંગે વિશેષ જાણકારી આપી હતી. શ્રી જીગર હાલાણીએ ગુજરાતને એઆઈ મોડલ બનાવવાની દિશા તરફથી સંભાવનાઓ, ઉપલબ્ધતાઓ અને ગુજરાતને એઆઈ મોડલ બનાવવા માટે હાલ થઈ રહેલી કામગીરી અંગે છણાવટ કરી હતી. બ્યુરો. રમતગમતની કાર્ય સંસ્કૃતિને પ્રોત્સાહિત કરવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ: અશ્વિની કુમાર. રમત અને ફિટનેસ જાગૃતિ માટે અધિકારીઓ જિલ્લા કક્ષાએ એક્શન પ્લાન બનાવે તે જરૂરી. એક જિલ્લો એક રમતને પ્રોત્સાહિત કરવી જરૂરી.
ચિંતન શિબિર બે હજાર ચોવીસ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને મંત્રીમંડળના સભ્યો સોમનાથ મંદિર ખાતે સમૂહ સ્મૃતિ તસવીર સાથે યાદગાર ક્ષણના સાક્ષી બન્યા.
રમતગમત ક્ષેત્રે યુવાનોને પ્રોત્સાહિત કરવા અધિકારીઓને માર્ગદર્શન આપતા રમતગમત વિભાગના અગ્ર સચિવ શ્રી અશ્વિની કુમાર. સોમનાથ ખાતે યોજાઈ રહેલ અગિયારમી ચિંતન શિબિરમાં રમતગમત વિભાગના અગ્ર સચિવ શ્રી અશ્વિની કુમારે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં રમતગમત ક્ષેત્રે યુવાનોને પ્રોત્સાહિત કરવા તથા ગ્રામ્ય, તાલુકા અને જિલ્લા સ્તરે રમતગમતને પ્રોત્સાહન આપવા શું કરી શકાય તે અંગે ઉપસ્થિત સૌને ઉપયોગી માર્ગદર્શન આપ્યું.
ચિંતન શિબિરના બીજા દિવસે પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મહાદેવના પ્રાંગણમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં મંત્રીમંડળના સભ્યો અને ચિંતન શિબિરના સહભાગીઓ સમૂહ સ્મૃતિ તસવીર રૂપે યાદગાર ક્ષણોના સાક્ષી બન્યા હતા. શ્રી સોમનાથ મહાદેવ મંદિર પરિસરમાં મંત્રી પરિષદના તમામ મંત્રીશ્રીઓ, મુખ્ય સચિવશ્રી સાથે તમામ સહભાગીઓ આ કાર્યક્રમમાં જોડાયા હતા.
તેમણે જણાવ્યું હતું કે રમતગમતની કાર્ય સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે.
મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિ સાથે આ ક્ષણો યાદગાર બની હતી.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે વર્ષ બે હજાર દસમાં તેમણે ખેલ મહાકુંભની શરૂઆત કરાવી હતી.
બ્યુરો રિપોર્ટ, ગિરનાર અવાજ ન્યૂઝ, સોમનાથ.
જિલ્લાઓમાં જિલ્લા રમત સંકુલ, તાલુકા રમત સંકુલ, ખેલ સહાય યોજના, ખેલો ઇન્ડિયા, શાળાઓમાં બિન નિવાસી તાલીમ વગેરે રમતલક્ષી વિવિધ યોજનાઓ દ્વારા રાજ્યના યુવાઓના પોતાનામાં રહેલી પ્રતિભાને બહાર લાવી રમતગમત ક્ષેત્રે આગળ આવી રાજ્ય અને દેશનું નામ રોશન કરે તે માટે સરકાર પ્રયત્નશીલ છે તેની વિગતો તેમણે આપી હતી. વર્ષ બે હજાર છત્રીસમાં યોજાનાર ઓલિમ્પિક માટે દેશમાં થઈ રહેલી તૈયારીઓ અંગેનું પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન રજૂ કરતા તેમણે રમતગમત ક્ષેત્રે વિજેતા રહેલા ત્રણ રાજ્યો તેમજ ત્રણ દેશોની ખાસિયતો, તેની સફળતા તથા તેઓના ક્ષેત્રના મોડેલને કઈ રીતે વધુ મજબૂત બનાવી શકાય તે અંગેનો રોડમેપ તેમણે રજૂ કર્યો હતો. અગ્ર સચિવ એક જિલ્લો એક રમતની પહેલ, મહિલાઓને રમત ક્ષેત્રે પ્રોત્સાહન, રમત સાથે ફિટનેસને પ્રોત્સાહન, દરેક વ્યક્તિ રમત અને ફિટનેસ બાબતે જાગૃત થાય તે માટે પ્રયાસો વગેરે બાબતે માર્ગદર્શન આપવાની સાથે જિલ્લાના અધિકારીઓ રમતગમતનું જિલ્લા કક્ષાનો એક્શન પ્લાન તૈયાર કરે તે માટે ઉપસ્થિત અધિકારીઓને અનુરોધ કર્યો હતો. કક્ષાના ખેલાડીઓ તૈયાર કરવામાં જિલ્લા વહીવટી તંત્રની ભૂમિકા ખૂબ મહત્વની, મંત્રી શ્રી હર્ષ સંઘવી. સોમનાથ ખાતે આયોજિત અગિયારમી ચિંતન શિબિરમાં રમતગમત રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ રાજ્યમાં રમતગમતના વિકાસ માટેની ચર્ચામાં ભાગ લેતા જણાવ્યું હતું કે ખેલ મહાકુંભમાં આજે પાસઠ લાખ જેટલા ખેલાડીઓની નોંધણી થઈ ચૂકી છે. મંત્રી શ્રી સંઘવીએ રાજ્યમાંથી ઓલિમ્પિક કક્ષાના ખેલાડીઓ તૈયાર કરવા માટે માળખાકીય સુવિધા સાથે સ્પોર્ટ્સ ક્લસ્ટર ઊભું કરવામાં જિલ્લા વહીવટી તંત્રની ભૂમિકામાં ખૂબ મહત્વની ગણાવી હતી. તેમણે એવું પણ સૂચન કર્યું કે જિલ્લા વહીવટી અધિકારીઓ સમયાંતરે ડીએલએસએસ કે સ્પોર્ટ્સ સ્કૂલની આકસ્મિક મુલાકાત લઈ સમીક્ષા કરી અને ખેલાડીઓ તથા કોચને પ્રોત્સાહિત કરે તે જરૂરી.